નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું ભાગ 2 સ્વ અધ્યયન પોથી, ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 2, ભારતમાં બ્રિટિશ શાસન. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરી દઈશું. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકોન પર પણ ક્લિક કરી દેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. અને વિડીયોને શરૂથી લઈ અને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો, જેથી કરીને વચ્ચે વચ્ચે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે કહીએ છીએ તો તમને ખબર પડે કે પરીક્ષામાં કયા કયા મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાઈ શકે તેમ છે. અને હા, એક યાદ રાખવાની ટ્રીક પણ વચ્ચે હું કહીશ, તો તમે શરૂથી લઈ અને અંત સુધી વિડીયો જોવાનો આગ્રહ રાખજો. પ્રકરણ 2, ભારતમાં બ્રિટિશ શાસન, ઈસવીસન 1757થી ઈસવીસન 1857. તો પહેલાં તો સૌ પ્રથમ તો આ સાલ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાઈ શકે તેવી છે, તમે યાદ કરી લેજો. પ્રશ્ન 1, નીચે આપેલ દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. 1, નીચે આપેલ પૈકી કઈ જમીન મહેસૂલ પદ્ધતિ નથી? તો ઉલગુલાન. જવાબ આવશે બી, ઉલગુલાન. 2, નીચે આપેલ પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી? તો જવાબ આવશે સી, કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા હતા, તે સુસંગત નથી. 3, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું હતું? તો સ્પેન અને ઇટાલી બંને જગ્યાએથી આવતું, એટલે જવાબ આવશે એ અને બી બંને. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પાકો કરી લેજો. 4, ભારતમાં ગળીના ઉત્પાદનમાં કઈ બે પ્રથાઓ અમલમાં આવી? તો જવાબ આવશે નીજ અને રૈયત. 5, ઝારખંડ રાજ્યમાં કઈ જનજાતિના સમૂહો રેશમના કીડા ઉછેરતા હતા? તો જવાબ આવશે સંથાલ. આ જે છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જ્ઞાન સાધના પરીક્ષામાં પૂછાય તેવો છે. 2, 6, બિરસા મુંડા દ્વારા અંગ્રેજો સામે કઈ ચળવળ ચલાવાઈ હતી? તો જવાબ આવશે ઉલગુલાન ચળવળ. તમને ઉલટાવીને આ પૂછાઈ શકે છે, જ્ઞાન સાધના, NMMS અને સ્કૂલની પરીક્ષા ત્રણેયમાં પૂછાઈ શકે તેમ છે, તો આ મોસ્ટ આઈએમપી છે.
7. ભારતમાં થતી ગળી સંદર્ભે નીચે પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે એ, ગળીનો છેડો ગરમ પ્રદેશોમાં થાય છે. ગળીનો છોડ ગરમ પ્રદેશોમાં થાય છે. ભારતની ગળીનો રંગ ચમકતો હોય છે. તો એ અને બી બંને ખરા છે. 8. જનજાતિ સમૂહો નીચે પૈકી કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા? તો ઉપરોક્ત તમામ. કઈ તમામ? તો પશુપાલન સાથે, સામૂહિક શિકાર અને જંગલમાંથી જડીબુટ્ટી એકત્ર કરવી તેના સાથે, જંગલમાંથી મળેલ વસ્તુઓને એકબીજા સાથે સરખે ભાગે વહેંચવી. તો બધી વસ્તુ સાથે જનજાતિ સમૂહો સંકળાયેલા હતા. 9. નીચે પૈકી કઈ જનજાતિઓ સ્થળાંતરિત ખેતી સાથે સંકળાયેલી હતી? તો ગોંડ અને સંથાલ. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પાકો કરી લેજો. 10. જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? તો જે ઇજારદાર કંપનીને વધુ રકમ આપવામાં બોલી લગાવે તેને ઇજારો મળતો હતો. પ્રશ્ન 11. જમીન માલિકને અન્યાય કરતા રૈયતવારી પદ્ધતિનું નીચેનામાંથી કયું લક્ષણ ન હતું? તો આવશે ડી, ખેડૂતો 2 વર્ષનું મહેસૂલ એકસાથે આપી શકતા તે લક્ષણ તેનું ન હતું. 12. બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલા હાકલમાં નીચેના પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? તો દારૂ પીવું છોડી દેવું તેનો સમાવેશ થાય છે. ડાકણ જાદુકળામાં વિશ્વાસ ન રાખવો એનો પણ સમાવેશ થાય છે. ઘર અને ગામની સફાઈ કરવી એનો પણ સમાવેશ થાય છે. પણ વર્તમાનમાં જીવવું તેનો સમાવેશ થતો નથી. 13. સંથાલ જાતિના સમૂહો માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો તેઓ બ્રિટિશ સેનામાં મહત્ત્વની ભૂમિકા ભજવતા હતા, આ વિધાન લાગુ પડતું નથી. તો આ જે છે પરીક્ષામાં પૂછાઈ શકે તેવો છે, મોસ્ટ આઈએમપી, વાંચી લેજો. પ્રશ્ન 2. નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1. બંગાળમાં કરમુક્ત વેપાર કરવાના બાબતમાં અંગ્રેજોને ખાલી જગ્યા સામે વાંકવું પડ્યું, તો મીર કાસિમ સાથે. 2. અંગ્રેજોની શોષણ નીતિને લીધે ખાલી જગ્યા તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું, તો અન્ન ભંડાર. આ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો. 3. રૈયતવારી મહેસૂલ પદ્ધતિ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રાંતોમાં લાગુ કરાઈ હતી, મુંબઈ અને મદ્રાસ. આ પણ મોસ્ટ આઈએમપી છે.
4. 18મી સદીના અંત સુધી યુરોપિયન દેશો ગળીનો પુરવઠો ખાલી જગ્યા દેશોમાંથી મેળવતા હતા, તો કેરેલિયન. 5. રેશમના વેપારીઓ ખાલી જગ્યા પાસેથી કાચું રેશમ ખરીદતા હતા, ખેડૂતો પાસેથી. આ પણ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાઈ શકે તેમ છે, તો આ પણ પાકું કરી લેજો. પ્રશ્ન 2 બ, મને ઓળખો, હું કોણ છું? તો આ બધા જ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો. 1. બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો અધિકાર આપ્યો હતો, ઈસ્ટ ઇન્ડિયા કંપની, સૌથી મોસ્ટ આઈએમપી. 2. હું પશ્ચિમ ભારતનો મહત્ત્વનો વેપારી પાક છું, કપાસ. 3. મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી મને સોંપાઈ હતી, ગામના મુખી. 4. અમે છોટા નાગપુરની આસપાસ રહેનારા જનજાતિ સમૂહો છીએ, તો મુંડા. 5. હું બિરસા મુંડાનો પિતા છું, સુગના મુંડા. પ્રશ્ન 2 સી, ખોટા શબ્દ ચેક મારો અને વિધાનો સાચા બનાવો. તો અહીંયા જે છે પહેલાંથી જ આપણે ચેકો મારેલો છે, તો આપણે ડાયરેક્ટ સાચા વિધાનો વાંચીશું. આ જે છે આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય છે, તમે વાંચી લેજો. 1. કાયમી જથ્થાબંધીમાં જમીનદારો મહેસૂલનો દસમો ભાગ મહેતાણા તરીકે રાખતા. 2. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા થોમસ મુનરો હતા, મોસ્ટ આઈએમપી. 3. ગળીનો ઉપયોગ સુતરાઉ રંગવા માટે કરવામાં આવતો, મોસ્ટ આઈએમપી. 4. મહાલ એટલે ગામનો સમૂહ ગણાતો. 5. બિરસા મુંડાએ વૈષ્ણવ ધર્મના પ્રચારકો સાથે પણ કામ કર્યું હતું. આ મોસ્ટ આઈએમપી છે. કોની સાથે બિરસા મુંડાએ કામ કર્યું હતું? તો આ પૂછાઈ શકે તેમ છે પ્રશ્નમાં, તો તમે પાકો કરી લેજો. પ્રશ્ન 3 એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. 1. કાયમી જથ્થાબંધી મહેસૂલ પદ્ધતિમાં જમીનદારની શું ભૂમિકા હતી? જવાબ: કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિમાં જમીનદારો ખેડૂતો પાસેથી મહેસૂલ ઉઘરાવે, એ રકમ સરકારમાં જમા કરાવતા. 2. ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં કેવા બજારો પર પોતાનો ઇજારો સ્થાપવા ઈચ્છતી હતી? જવાબ: ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં ખરીદ વેચાણના બજારો પર પોતાનો ઇજારો સ્થાપવા ઈચ્છતી હતી. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન અને જવાબ છે, પાકો કરી લેજો. 3. ભારતીય ગળીની માંગ શા માટે વધવા લાગી? જવાબ: કેરેબિયન દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવાથી યુરોપના દેશોમાં ભારતની ગળીની માંગ વધવા લાગી, તેથી ભારતીય ગળીની માંગ પણ વધવા લાગી.
4. ગળીના ઉત્પાદનની રૈયત પ્રથામાં શું વ્યવસ્થા હતી? જવાબ: રૈયત પ્રથામાં ખેડૂતો પોતાની જમીન પર ગળીનું ઉત્પાદન કરતો અને ગળી તૈયાર થાય ત્યારે તે બાંધ્યા ભાવે કારખાનાદારને વેચતો. 5. બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્ત્વના વેપારી પાકો કયા કયા હતા? તો આ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો. બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્ત્વના વેપારી પાકો મુખ્યત્વે ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ અને મરી હતા. પ્રશ્ન 6. પશુપાલન સાથે કઈ કઈ જાતિઓ સંકળાયેલ છે? આ મોસ્ટ આઈએમપી છે, જ્ઞાન સાધનામાં પૂછાય તેવો છે, વાંચી લેજો. પશુપાલન સાથે વનગુજ્જર, લબાડિયા, ગદી અને બકરવાલ જનજાતિઓ સંકળાયેલ હતા. 7. આદિવાસી જનજાતિ સમૂહો કયા બે પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા? જવાબ: આદિવાસી જનજાતિ સમૂહો સ્થળાંતરીય ખેતી અને સ્થાયી ખેતી સાથે સંકળાયેલા હતા. 8. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? જવાબ: ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોનો વિકાસ ભયરૂપ લાગતા મુખિયાઓની સત્તા ઉપર કાપ મૂક્યો. તો આ પણ મોસ્ટ આઈએમપી છે, પાકો કરી લેજો. પ્રશ્ન 9. બિરસા મુંડાએ મુંડા જનજાતિ સમૂહોને શેની હાકલ કરી? જવાબ: દારૂ પીવાનું છોડી દો, ઘર અને ગામની સફાઈ રાખવી, ડાકણ જાદુકળામાં વિશ્વાસ ન રાખવો અને એક જગ્યાએ રહીને ખેતી કરવાની હાકલ કરી. તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન અને જવાબ છે, વાંચી લેજો, પરીક્ષામાં પૂછાશે જ. 10. મુંડા જનજાતિ સમૂહોને કોની સામે ચળવળ મજબૂત બનાવી? જવાબ: મુંડા જનજાતિ સમૂહોએ બ્રિટિશ સામ્રાજ્ય અને યુરોપિયનો સામે ચળવળ મજબૂત બનાવી. પ્રશ્ન 3 બ, યોગ્ય જોડકા જોડો. 1. વન ગુજ્જર અને લબાડિયા, તો તેની સામે આવશે સી, ગાય ભેંસ પાળતા. 2. ગધી અને બકરવાલ, તો તેની સામે આવશે ઘેટા બકરા પાળતા. 3. ખોડ, તો કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય કરતા. મુંડા, 4 નંબર ઉપર છે મુંડા, તો મુંડા સફેદ ઝંડાવાળું બિરસા રાજ ઈચ્છતા હતા. 5. સંથાલ, તો તે રેશમના કીડા પાળવાનું કાર્ય કરતા હતા.
તો આ જડકા પણ મોસ્ટ આઈએમપી છે, પાકા કરી લેજો. પ્રશ્ન 4, નીચે આપેલ શબ્દોની સંકલ્પના સમજાવો. 1. ઇજારો. કોઈ વસ્તુ કે સેવાના બજાર પુરવઠા પર એક જ ઉત્પાદક કે વિક્રેતાનો અધિકાર હોય તેને ઇજારો કહે છે. 2. વેપારીકરણ. વેપારીકરણ એટલે વધુમાં વધુ નફો થાય એ રીતે વેપારના નીતિ નિયમો ઘડીને વેપાર કરવો. 3. સ્થળાંતરીય ખેતી. કેટલાક આદિવાસીઓ જંગલની જમીન સાફ કરી ખેતી કરતા, એ જમીનની ફળદ્રુપતા ઘટતા તેઓ તે વિસ્તાર છોડીને બીજા વિસ્તારમાં સ્થળાંતર કરતા અને ત્યાં ખેતી કરતા, જેને સ્થળાંતરીય ખેતી કહે છે. તો ઇજારો અને સ્થળાંતરીય ખેતી મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાશે. પ્રશ્ન 5, ટૂંકનોંધ લખો. 1. કાયમી જમાબંધી. કોર્નવોલિસ દ્વારા કાયમી જમાબંધી લાગુ કરવામાં આવી હતી, જેમાં જમીનદારોને જમીન અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા હતા. તેમણે સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. જમીનદારે મહેસૂલના 9 ભાગ સરકારમાં જમા કરવાના અને 10મો ભાગ મહેતાણા તરીકે પોતે રાખવાનો હતો. આ પદ્ધતિમાં ખેડૂતોનું ઘણું શોષણ થતું હતું, કારણ કે તેણે નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને ચૂકવવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર મહેસૂલ મેરહુકમ કરીને પણ મહેસૂલ વસૂલ કરતા હતા. 2. જનજાતિઓની પ્રવૃત્તિ. 1. જનજાતિઓ કેટલાક સમૂહો જીવન નિર્વાહ માટે માત્ર ખોરાક એકઠો કરવાનું કાર્ય કરતા હતા. 2. કેટલીક જનજાતિના લોકો પશુપાલન પણ કરતા હતા. 3. ખોડ સમુદાયના લોકો ટોળીઓ બનાવી સમૂહમાં શિકાર કરતા, તેમજ જંગલોમાંથી ફળો, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્રિત કરી સ્થાનિક બજારમાં વેચતા. 4. ખોડ જાતિના લોકો કાપડ અને ચામડાના રંગકામ માટે કસુંબી અને પલાસના ફૂલો વેચતા. તો જનજાતિની પ્રવૃત્તિઓ આ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો, પરીક્ષામાં પૂછાશે. ઉલગુલાન ચળવળ મોસ્ટ આઈએમપી, સૌથી મોસ્ટ આઈએમપી છે ઉલગુલાન ચળવળ. દરેક વખતે પરીક્ષામાં હોય જ છે, આ પ્રશ્ન પૂછાય જ છે. તો ચાલો એનો અભ્યાસ કરીશું. ઉલગુલાન ચળવળ અંગ્રેજ સત્તાના હિમાયતી સાહુકાર, જાગીરદાર, જમીનદાર દ્વારા થતા આદિવાસીઓના શોષણના વિરોધમાં ઉલગુલાન ચળવળ થઈ. તેનું નેતૃત્વ બિરસા મુંડાએ કર્યું હતું. આ આંદોલનની વ્યાપક અસર દક્ષિણ બિહારના છોટાનાગપુર વિસ્તારમાં લગભગ 400 માઇલના વિસ્તારમાં હતી. ઉલગુલાન ચળવળ દરમિયાન બિરસા મુંડાને પકડીને કેદમાં પૂરવામાં આવે છે. ઈસવીસન 1897માં જેલમાંથી મુક્ત થયા પછી બિરસા મુંડાએ ફરી ચળવળ ચલાવી હતી. ઈસવીસન 1900માં બિરસા મુંડાનું અવસાન થવાથી ઉલગુલાન ચળવળ મંદ પડી. પ્રશ્ન 6. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. 1. અન્નભંડાર તરીકે ઓળખાતું બંગાળ શા માટે કંગાળ બન્યું? જવાબ. આ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો. જમીનદારો ખેડૂતોનું શોષણ કરતા હતા. આથી ઉત્પાદન થાય કે ન થાય તો પણ ખેડૂતોને જમીનદારને નક્કી કરેલું મહેસૂલ તેને આપવું પડતું. જમીનદારોએ ખેડૂતોની જમીન ખરીદતા ખેડૂતો જમીન વિહોણા થઈ ગયા, ખેતમજૂર બની ગયા. અંગ્રેજ સરકારે ખેડૂતો કે તેની ખેતીનો વિકાસ થાય એવા કોઈ પગલાં ભર્યા નહીં. બંગાળમાં ખેતીનું ઉત્પાદન ઘટી ગયું. આથી એક સમયનું અન્નભંડાર ગણાતું બંગાળ કંગાળ બની ગયું. 2. 18મી સદીમાં ભારતીય ખેડૂતોની સ્થિતિ કેવી હતી? જવાબ. 18મી સદીમાં ખેડૂતો શેરડી અને અફીણ, મરી મસાલા વગેરે મહત્ત્વના વેપારી પાકોની ખેતી કરતા હતા. કંપનીના વેપારીઓ આ પાકો નીચા ભાવે ખરીદતા. વેપારીઓ ખેડૂતોને વાવેતર માટે ધિરાણ આપતા. આમ ખેડૂતોને દેવાદાર બનાવી તેમની પાસેથી નીચા ભાવે પાકો ખરીદવામાં આવતા. આથી ખેડૂતો વધુને વધુ ગરીબ બનતા ગયા. 3. બ્રિટિશ શાસન દરમિયાન જનજાતિ સમૂહો કેવી કેવી પ્રવૃત્તિઓ કરતા હતા? જવાબ. જનજાતિના કેટલાક સમૂહો જીવન નિર્વાહ માટે માત્ર ખોરાક એકઠો કરવાનું કાર્ય કરતા હતા. કેટલીક જનજાતિના લોકો પશુપાલન કરતા. ખોડ સમુદાયના લોકો ટોળીઓ બનાવી શિકાર કરતા તેમજ જંગલોમાંથી ફળો, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્રિત કરતા. ખોડ જનજાતિના લોકો કાપડ અને ચામડાના કામ કરતા અને કસુંબી અને પલાસના ફળો વેચતા અને કેટલાક ખેતી કરતા.
4. સ્થળાંતરીય અને સ્થાયી ખેતી વિશે ટૂંકનોંધ લખો. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાશે, પાકો કરી લેજો, વાંચી લેજો. સ્થળાંતરીય ખેતી. કેટલીક જનજાતિના લોકો જંગલોમાં વૃક્ષો અડધેથી કાપીને જમીન ખુલ્લી કરીને ત્યાં ખેતી કરતા. એક વખત પાક ઉગાડ્યા પછી તેઓ ત્યાંથી બીજી જગ્યાએ સ્થળાંતર કરતા, એટલે બીજી જગ્યાએ આ રીતે ફરીથી ખેતી કરવા તેઓ સ્થળાંતરીય ખેતી કહેવામાં આવે છે. 2. સ્થાયી ખેતી. કેટલીક જનજાતિના લોકો એક જ જગ્યાએ રહીને ખેતી કરતા, જેને સ્થાયી ખેતી કહેવામાં આવે છે. તો આ મોસ્ટ આઈએમપી છે, સંકલ્પનામાં પૂછાય તેવો છે, તમે પાકો કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, દરરોજ ફક્ત 5 મિનિટ જ્ઞાન મુદ્રામાં બેસવાથી તમારી યાદશક્તિ વધે છે અને અરીસા સામે દરરોજ ઉઠતા વેત એવું બોલવાનું કે I am the best, હું બેસ્ટ છું, I do it, હું કરી શકું છું. તો આ બે વાક્યો બોલવાથી તમારી યાદશક્તિ અને આત્મવિશ્વાસ પણ વધે છે. પ્રશ્ન 7. નીચે આપેલ શબ્દ ચોરસમાંથી બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં રહેતી વિભિન્ન જનજાતિઓના નામ શોધીને લખો. તો ખોડ, કોલ, સાંથલ, બકરવાલ, લબાડિયા, ગુજ્જર, વન, ભીલ, મુંડા, એ સિવાય ગોંડ અને કુવા. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા વિડીયોની લિંક આપેલી છે, તેની તમે અચૂકથી મુલાકાત લેજો. વિડીયો જોવા બદલ તમારો આભાર. Thank you.